Bagdanaમાં નવનીત બાલધિયા નામના વ્યક્તિ પર થયેલ હુમલા બાબતે આજે ફરી મહુવા કોર્ટમાં સુનાવણી હતી, જેમાં આઠ થી નવ જેટલા આરોપીઓએ જામીન માટે અરજી કરી હતી. કોર્ટ દ્વારા આરોપીઓના જામીન અંગે શું નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Bagdana કેસમાં અત્યાર સુધી કુલ ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. અગાઉ આઠ આરોપીઓ પકડાયા બાદ ત્રણ આરોપીઓ પકડાતા જે આંકડો હતો એ અગિયારે પહોંચ્યો હતો અને પછી ફરી બે લોકોની ધરપકડ થતા કુલ તેર આરોપીઓ થયા હતા અને અંતે નવનીત બાલધિયા, જેને આ હુમલા પાછળ મુખ્ય સૂત્રધાર ગણાવી રહ્યા હતા, એ jayraj ahirની ધરપકડ થતા આ કેસના કુલ ચૌદ આરોપીઓ હાલ જેલ હવાલે છે. આ ચૌદ આરોપીઓમાં જયરાજભાઈ માયાભાઈ આહિર, નાજુ કામડિયા, રાજુ દેવાયતભાઈ ભમ્મર, વીરુ મધુભાઈ સૈડા, આતુ ઓધળભાઈ ભમ્મર, ભાવેશ ભગવાનભાઈ શેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજ માવજીભાઈ મેર, સની ઉર્ફે સતીશ વિજયભાઈ વનાળિયા, કાનાભાઈ કામડિયા, સંજય ચાવડા, દિનેશ સોલંકી અને ઉત્તમ ભરતભાઈ બાંભણિયા અને અજયભાઈ મંજીભાઈ ભાલિયા. આ બધા જ આરોપીઓ છે હાલ જેલની અંદર બંધ છે. jayraj ahir માટે એમના ભાઈ કેટલાય બધા વકીલોનો કાફલો લઈને એમની જ્યારે ધરપકડ થઈ ત્યારે પહોંચ્યા હતા અને આગોતરા જામીન માટે અરજી કરી હતી, પરંતુ આગોતરા જામીન તો ન જ મળ્યા, ઉપરાંત પોલીસે રિમાન્ડની માંગણી પણ ન કરતા jayraj ahir સીધા જ ભાવનગરની જેલમાં બંધ થયા હતા અને હજુ પણ ત્યાં જ છે. jayraj ahir સહિત જે ચૌદ આરોપીઓ આ કેસને લઈને જેલમાં બંધ છે તેમાંથી હાલ જેલમાં રહેલા ચૌદ આરોપીઓ પૈકી આઠ આરોપીઓ રાજુ દેવાયતભાઈ ભમ્મર, વીરુ સૈડા, આતુ ભમ્મર, ભાવેશ ચેલાણા, વિરેન્દ્ર પરમાર, પંકજ મેર, સની ઉર્ફે સતીશ વનાળિયા અને ઉત્તમ ભરતભાઈ બાંભણિયાએ જેલ મુક્ત થવા માટે વકીલ મારફતે મહુવા કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી કરી હતી. જામીન અરજી કરી હતી અને એની સામે મહુવા કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આજે એટલે કે એકત્રીસમી જાન્યુઆરીના દિવસે આ કેસને લઈને કુલ ત્રણ જામીન અરજીઓ કરવામાં આવી હોવાની વિગતો પણ અમને મળી રહી છે, જેમાં પહેલી અરજી એ હતી કે સાત આરોપીઓ જે અગાઉ પકડાયા હતા એમણે અરજી કરી હતી, જ્યારે બીજી જે અરજી છે આગોતરા જામીન માટે એક આરોપી દ્વારા કરવામાં આવી હતી અને ત્રીજી અરજી જે છે એ સૌથી છેલ્લે પકડાયેલ બે આરોપીઓમાંથી એક, જો કે સૌથી છેલ્લે તો આ કેસમાં jayraj ahirની ધરપકડ કરવામાં આવી હતી, પણ એમની પહેલા જે બે આરોપીઓની ધરપકડ થઈ હતી એમાંથી એક ઉત્તમ બાંભણિયા દ્વારા પણ જામીન માટે એક અલગથી અરજી કરવામાં આવી હતી. આમ ત્રણ અલગ અલગ અરજીઓ કરવામાં આવી હતી, પરંતુ આ જામીન અરજીઓ વિરુદ્ધ વાંધા અરજીઓ માટે એસઆઈટી દ્વારા કોર્ટ સમક્ષ સમય માંગવામાં આવ્યો હતો, જેથી કોર્ટે બે તારીખ સુધીનો સમય જે છે આપ્યો છે. એટલા માટે હવે વધુ સુનાવણી જે છે એ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે. હવે એમાં જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા આ જામીનને લઈને શું નિર્ણય લેવામાં આવે છે. તમારું આ વિષયને લઈને શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.